હર હર મહાદેવ બધાને. ભગવાન શિવે શિવપુરાણની અંદર વિધવેશ્વર સંહિતામાં અધ્યાય નંબર નવમાં કહ્યું છે કે જ્યારે સર્વપ્રથમ હું જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયો તે સમય અથવા તો તિથિ એ માક્ષર માસની આદ્રા નક્ષત્રયુક્ત પૂર્ણિમા અથવા તો પ્રતિપદા હતી. પ્રતિપદા એટલે કે એકમ હતી. અને આ દિવસે જે પણ કોઈ વ્યક્તિ અથવા તો મારો ભક્ત મારી પાર્વતી સહિત એટલે કે ભગવાન શિવ અને મા આદ્યશક્તિ અંબિકાની સેવા, પૂજા, અર્ચના, વિધિ, તપ, ધ્યાન, મંત્રો સહિત કરશે એ વ્યક્તિ મને કાર્તિકેય સમાન પ્રિય થશે. એટલે કે ભગવાન શિવના દીકરા બનવાનો એક અવસર સ્વયં ભગવાન શિવે આપણને આપ્યો છે. કાર્તિકેય ભગવાનની સમાન પ્રિય થવું હોય ભગવાન મહાદેવના તથા મા ઉમિયા પાર્વતીના, તો આપણે આ દિવસના રોજ એમની સેવા, પૂજા, અર્ચના અવશ્ય કરવી જોઈએ. હવે આ દિવસ આવે છે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ, વાર સોમવાર. હવે આ દિવસે ભગવાન શિવની સેવા, પૂજા, અર્ચના કરવી કેવી રીતના એ પણ હું તમને સમજાવી દઉં. આ દિવસે જેટલું બને એટલું સવારે વહેલા ઉઠી અને છ વાગ્યા પહેલાં શિવાલયની અંદર જવું. શિવાલય એટલે કે શિવ મંદિરમાં જવું. શિવાલયમાં એટલે કે શિવ મંદિરમાં જઈએ એટલે સર્વપ્રથમ આપણે ગજાનન દુંદારા દેવ ગણપતિ ભગવાનની પૂજા અર્ચના અથવા તો તેમને નમન કરવું. બીજી બાજુ બેઠેલા હશે સ્વયં ભગવાન ભૈરવનાથ અથવા તો ભગવાન હનુમાન દાદા, તો એમની સેવા પૂજા અથવા તો એમનું અર્ચન કરવું. એના પછી ભગવાન વિષ્ણુના કુર્મ અવતાર એટલે કે કાચબા દેવના દર્શન કરી અર્ચન કરવું અને સ્વયં મહાદેવ પ્રિય નંદી મહારાજનું પણ આપણે પૂજન અર્ચન કરવું. એના પછી જ ગર્ભગૃહમાં એટલે કે શિવલિંગની પાસે આપણે અંદર એન્ટ્રી લેવી. હવે ત્યાં એન્ટ્રી લીધા પછી સર્વપ્રથમ માં આદ્યશક્તિ અંબિકાના ચરણ સ્પર્શ કરી નમન કરવું અને એમને બિલ્વ અથવા તો પુષ્પ પણ સમર્પિત કરવું. એના પશ્ચાત જ આપણે શિવલિંગની પૂજા શરૂ કરી શકીએ છીએ. હવે શિવલિંગની પૂજા વખતે કયા મંત્રો કરવા, તો સૌથી ઉત્તમ જો મંત્ર માનવામાં આવે છે તો એક છે દ્વાદશ જ્યોતિર્લિંગાની, જેમાં બાર જ્યોતિર્લિંગના નામનો સમાવેશ થાય છે. બીજો આવે છે એ છે રુદ્ર અભિષેક. આ દિવસે આપણે રુદ્ર અભિષેકનો પાઠ પણ જ્યારે આપણે જળ અભિષેક કરતા હોઈએ ત્યારે કરી શકીએ છીએ. હવે બીજી ઇમ્પોર્ટન્ટ વાત કે આ દિવસે શિવલિંગ ઉપર હું શું શું અભિષેક કરી શકું છું, શું શું સમર્પિત કરી શકું છું મારા મહાદેવને. તો આ દિવસે જો આપણી પાસે ચંદન, દૂધ, દહીં, કાળા તલ અને બિલ્વ તથા પારિજાતના ફૂલ જો અવેલેબલ છે તો આપણે આ બધું જ ભગવાન શિવની સેવામાં અર્પિત કરી શકીએ છીએ. કંઈ જ નથી તો મારું માનવું છે કે સારી સમસ્યા કા હલ સિર્ફ એક લોટા જલ, એટલે કે ભગવાન શિવને સૌથી પ્રિય છે તો એ છે જળનો સતત સતત અભિષેક. તો આપણે એ દિવસે ભગવાન શિવને જળાભિષેક પણ કરી શકીએ છીએ. જળાભિષેક કર્યા પછી ભગવાન શિવની પરિક્રમા અવશ્ય કરવી.
હવે શિવાલયની પરિક્રમા હંમેશા અધૂરી થાય, એટલે કે જ્યાં ભગવાન શિવ ઉપર એટલે કે શિવલિંગ ઉપર જે આપણે જળ અભિષેક કરીએ છીએ એને બહાર જવાનો જે રસ્તો છે એને ક્યારેય આપણે ઓળંગી ન શકીએ, માટે ત્યાંથી આપણે રિટર્ન આવીને ફરીથી ત્યાં જઈશું અને દર્શન કરીશું. આવી રીતના એક પરિક્રમા એટલે કે તમે પાંચ, અગિયાર યથાશક્તિ પ્રમાણે તમે પરિક્રમાઓ કરી શકો છો. હવે આ દિવસે બીજા કોઈ મંત્રો કરવા કે ના કરવા, ઉપવાસ કરવો કે ના કરવો, આ બધું જ તમારા ઉપર આધારિત છે. એ દિવસે ઉપવાસ કરો છો તો ઘણું સારું છે અને મંત્રો કરો છો તો અતિ ઉત્તમ છે. હવે આ દિવસે જો શિવાલયની અંદર જગ્યા હોય, સમય હોય તમારી પાસે, તો તમે અવશ્ય કયા કયા મંત્રો કરી શકો. તો સર્વપ્રથમ આ દિવસે આપણે ભગવાન શિવની ક્ષમા યાચના કરીશું. એના માટે આપણે શિવ અપરાધ ક્ષમાપન સ્તોત્રમનું ગાન કરીશું. એક બીજો સ્તોત્રમ છે એ છે શ્રી ઉમા મહેશ્વર સ્તોત્રમ, એક આનું પણ ગાન કરી શકીએ. અને ભગવાન શિવને જે સમર્પિત છે, સ્વયં પુષ્પદંત દ્વારા રચિત છે, એટલે કે શ્રી શિવ મહિમમ સ્તોત્રમ, એક આનું ગાન અવશ્ય કરવું જોઈએ. આ તમામ રીતના ભગવાન શિવના ચરણોની અંદર સમર્પિત થવું એ જ બહુ મોટી વસ્તુ છે. ભગવાન શિવના દર્શન માત્રથી જો આપણા તમામ કષ્ટ દૂર થતા હોય, એવા ફળની, એવા પુણ્યની પ્રાપ્તિ થતી હોય કે સ્વયં ભગવાન શિવ કહે છે કે તમે મારા કાર્તિકેય સમાન પ્રિય બની શકો છો, તો શું કામ ના કરીએ આપણે? આ દિવસે સંપૂર્ણ શ્રદ્ધાથી અને ભગવાન શિવની અંદર પોતાનું મન પરોવીને એમની સેવા પૂજા અને અર્ચના કરીશું, કોઈ પણ પ્રકારના ફળની ઈચ્છા રાખ્યા વગર. ભગવાન કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કર્મને, સમજી ગયા તમે? ત્યાં સુધી બધાને શંભુ નારાયણ.